આ પેલા કાચેંડાના કઈનું કીધું પેલા ખેતરમાં વાળે વાળવા જવાનું હોય તે હેડ બહાર રૂપિયા હાલવાના કર્યા તો હજુ સુધી આવ્યો નહીં. આ નવ વાગ્યા, મારે જ જવું પડશે હવે એના ઘેર. હવે એના મારે લઈને જવું પડશે ખેતરમાં. જવા તો દે. તો જે આ ઓલા કોઈ કામ ધંધો ના હોય ને શું પડ્યું હારું. ઓય ઓય, આ મથુરિયા ઉભું થા લે.
લે
લે ઊભું થા, ખેતર જવા ખબર નહીં પડતી? ખેતરમાં નતું જવાનું?
કદા ખેતરમાં
લે મારા ખેતરમાં કના ખેતરમાં દે.
શું કરવાનું હતું?
અલે કે શું કરવાનું? એ વાળ વાળવા નતું કીધું તને?
એ હું તો ભૂલી ગયો.
હું ભૂલી ગયો? ઊભું થા હેડ.
તો ચા બા પીને આવું.
કોઈ તારા ઘેર અત્યારે કોને કના ચા મળ્યો છે? હેડ તો હું મંગાઈ દઉં ખેતરમાં, કોને ઘેર આવીને પી લેજે પછી. હેડ
ના વહેલા મંગાવતા હોય તો આવું.
લે દસ વાગે લે.
પણ ચા મંગાવજો કે
નહીં ચા બા મંગાવ તું પોતાને હેડવાન કરી હતી.
કાન તું પાપડી પાપડી એવું કોઈક મંગાવજો.
હવે ઘેર કશું સારું ભાડું તું
બધું પાડીએ.
હું હું ઢેખાડા ખાઈ ઘેર હેડવાન કરો ફોન ફોન ખેતરમાં.
તાણ આ ખાટલો ઉભો કરી દેજે.
અરે ઉભો કરી દે મારો લેવું જુદું
એટલે આમ ઉભો કરવાનો તમે
પડી રહ્યા નવ નવ દસ દસ વાગ્યા સુધી ખબર પડતી નહીં. તો કોમો કોમો જવાનું હોય, કોકનું મોનેલું હોય પૂરું કરીએ.
ભૂલી ગયા તા તમે.
હું ભૂલી જતા હેડમ ખબર જ પડતી નહીં. નવ નવ વાગ્યા સુધી હું રહ્યા. અરે રાતે શીખા પી પીને આવે તે ઉઠતું જ નહીં સવારે.
એ જણિયા, હવે તું નહીં કોઈ આખી જિંદગી તું મને ખવડાવતો.
હું તે
આ બસો રૂપિયા ખાઈ મજૂરી લઈ જાય, હું ચરબી કરી નાખે, હું તો નાઈ જાઉં ઘેર હેડ.
બોલે આમ બોલે આનું ખબર પડતી નહીં.
તાણ
નવ નવ વાગ્યા સુધી હું રહી
આ તો આખી જિંદગી ખવડાવતો એવું કરી રહ્યું
શીખા દારૂ ચોકડ વેળા આટલો આટલું પેટમાંથી.
પેટમાં. તાણ વળી.
હા મથુરભા, આ ઘટિયા નેંડા જોજો ચલા નેન નેના નહીં
હા તાર તમારે તાન ચોકા તમારા જેવ જેવડા થઈ ગયા.
માર તો આવડા થયા યાર.
હું આવા પૂંછડું થયા એવડા તાણ વળ્યું.
અરે એવડા જ જાય ને તાણ. અને આને તો વધતા નહીં ખબર હે. અરે કોઈ મને મજૂરી જ કરતો નહીં.
એ તમે મજૂરી કરી ઊંધા પડો નીકળ.
આ જોજો મોય ચેલું બધું પેલું ચાર હુજી મોય.
એ તો તમારા ખેતરમાં હું આવું નેડા જોઈએ.
હા રેડો તા.
હજુ આવા વાળા થયા છે.
અરે આવા થઈ
એટલે અત્યારે કોઈના થતા છે તે ક્યાં વાળા શી ખબર.
આ બે મહિનો જેવડા આવે ને તો તમારે જેવડા થઈ જાય.
હા એવું એટલે અમે જોઈએ ને હેડો. હા જાણો બા, આરે બોલ કાનો
હા આ બોલ પેલા ગટુભાઈ નો.
ઘટિયા નો હા ઘટિયો બોલે લાગે.
ઓહ તાણ
કેટલો ઊંડો આરે કુવો.
મોય પડકા જોઈ લે કે.
એટલે તું પર તું ફુગ્ગા જે ઉપર તરે
એટલે હું તો તારું પણ તો હું પેલા માં દુબઈ જઈ
તે હું ડૂબાઈ જાઉં તમે હું નહીં પડતો તમે તરો કે
તું હેડ ને લે બધી બોલ્યાનું.
તાણ
હા
આ એરંડા તો જબર છે હાલે.
અરે હોય જ ને, રાતના દિવસ મજૂરી કરું નહીં કઈ તાર ગોળામ ઘેર પાડા ગોળામ પડી રહ્યા તો પી પીન.
એટલે અમારે ત્યાં છો જમીન તમે પડી રહીએ પછી ત્યાં બે જઈએ.
અરે રાશિઓ તો હોય કે બધું પી પીન વેચી મારી ડોહાનું હતું એ.
એ તો મીએ લીધી ને મીએ વેચી મારી એમાં તું તાર અમે કોઈ બાપની મજૂરી પર નહીં કૂદતા.
હું હતે નોકરીઓ તો ચેવું મજરા આવે તમારે, ચેવું કોમમાં આવશે આવા છોકરાનો વિવાહ વખત તાણ.
ના એ તો વાત સાચી. એ જલો બા, આ તો બધું કરેલું, હેડો ઘેર.
હા હું ક્યાં આમ ઊભું રે કોણ મોનું પેલી બાર બાકી, આ તો બધું મેં કાલ કર્યું ઓ હેરમ.
એવું લેડો.
અલે મથુરિયા તું આરી કાપ, હું પેલું આગળ કાપું થોડું.
હા હા, એવું તે અમે તું કાપવાનું હ,
ઓ હરખું મસ્ત ફિનિશિંગમાં કાપી નાખ. અને કોટા બોટા પડી ને એ બુજાની પર આમ લઈ જજે.
તે એમાં તું આખા પડ્યા કોતા તું.
એટલે કોટા પર વાગે યાર, ડોશી બે ચાલ લેવા આવી એટલે.
એવું હા હેડો.
ઓ તું આટલા કાપ, હું આગળ કાપું. હો
હા મારું બેટું હવે મજા જ નહીં આવે. એ જણબા, તમે હોય કાપો, હું આગળ કાપું.
હો એવું હાલે તો ઈકન જતો રહેતા.
ઓહો લા તમે આટલો કરો
સારું જો.
તારે હો જણીયો કામ કરતો, પણ મારે તો કામ કરવું ના, ખાલી વગર મજૂરીએ બસો રૂપિયા લઈ લેવા. હા લે જેણીએ ઘર જેવું બનાવ્યું લે, પોણી માટલું, આ યાદરો જબ્બર કરી લે. આ તો ગોગ મહારાજ નું મંદિર હે લે. જય ગોગા મહારાજ, સારું કરજો. ખાટલી બાટલી બધું રાખે આ તો. હો ગમ કરતો મને તો હુઈ જવા દેજે, એટલે આટલા નજીક આવશે એટલે ઉઠીને વાર ફરવા મંડી પડું.
આય અલ્યા તારી આ તારે ચક્કર છે માયા, મને લાગે વથી આટલા બધી એક જ ધારી વાર હોરી ને એટલે ચક્કર આયા. હ અને પાણી પાણી પાવ પીધું નહીં. ના હોય તો ચોકન જાઉં, પાણી પાણી પીવું, થોડા બેહી અને પછી હોરું. આય અલે આ તારે વાત જેવું છો. અને હે આ તો કાચી લેવું છે લે. તે આ મને મજૂરી લાવ્યો કે હું એને મજૂરી લાવ્યો? એ એ કાચિંડા, એ દારૂડિયા, યા જોકલે આ છો ઊંઘ ઉઠતું નહીં.
ઉઝલે
ઊભું થા, ઊભું થા. પણ તું મને મજૂરી લાવ્યો કે હું તને મજૂરી લાવ્યો? તે વાયન હોય હોય હું જોઈ.
જમ આવું કયો?
અરે તા વાયન હું જોઈ તને મજૂરી લાવ્યો હું ઉભો થા, બહાર રૂપિયા આલવાના મારે. અને હું કેટલું બધું હોરીને આવ્યો તો હજુ હોરી જ નહીં કશું વાતો.
ખાલી ઊંઘ નથી પૂરી થઈ ને તમે આટલા ઊંઘ્યો, થાક લાગ્યો તમે.
આમ ઊભું થા, ઊભું થા થઈને કામ કર.
આટલો વાયરો મસ્ત આવે લેબડીનો.
હા તે આવા દે વાયરો તાણ.
તાણ
તો આમ ઊભું થઈને હોરવાન કરજે.
આ પેલીમાં કાળી હોરાઈ ગયું
એ વાત તો હું હોરીને આવ્યો, થોડું બાકી હ.
એવું?
હોવે તું હોરવાન કર, અરે પટ્ટો આખો જા.
હા હું તો આરું કર્યું હેડ.
સારું.
ના તો હવે પાણી પાણી પીવું, પછી થોડી વાર બેસું.
એ શી ખબર ચોઈ આવી ગયો તો ના આવ્યો ને તો આખો દાડો એમને એમ હુઈ દોત અને મફતની મજૂરી લઈ લોત. એટલે હાય, એટલે આ ક્ષેત્ર તો ચંદુનું લાગે. આટલા મશીન નહીં દેખાતો. હવે હું કરવું? હા, આ લેબડીને દાડો કાપીને નાખું પેલી મેં કા, એટલે ચંદુન અને જેણિયાન સત્રીનો વકડો હ. એટલે હું બે જણા લડાવું એટલે બે જણા વચ્ચે મારે ટાઈમ પાસ જતો રહે, એટલે ટાઈમ જતો રહે કે. હા, મને તો આડા દાડા કાપી કાપી નાખવા દે. એ આવે લે ચંદુ, આવે જ છે. જબ્બર મેં પડી ગયો. આ વાળે કડક લાકડા જેવી કરીએ બે જણો છે ને, બહુ બોલ બોલ કરે એટલે આ લડાવા સિવાય છૂટકો જ નહીં. બરાબર ના હો લડતા પછી તો આપણે તો ભૂરી આવવું, શાંતિ જોઈ જવાનું. એટલે આપણો ટાઈમ એ જતો રે અને બસો રૂપિયા પાસ થઈ જાય. હવે આટલો ભાગ તો સાફ થઈ ગયો. આ ચંદુ કેટલો, એટલે આ તારી, એટલે ચંદુ તો છેક નજીક આવી ગયો. મારું નામ ના આવે એટલે મને ને આગળ જતો રહ્યા દે
અરે આ તારી આ વળી મારા ક્ષેત્રમાં વળી લેબડાના ડાળો વળી કોઈ નાખ્યો? આ નક્કી લાગે આ જાણિયા નાખ્યો લાગે. આ વળી રીસે બરા, જેટલો રીસે બરા. આ મને પેલા ડાળો નાખી દેવા દે એના તો, ને પછી જવા દે એના ક્ષેત્રમાં. દેખતો વારે જેટલો રીસે બરા. હા, આ ગોમનો હા કે પારકો હા? મને હવે એના ક્ષેત્રમાં જ જવા દે. આવા આ એની ઉચેલ નહીં પડે.
તારી. એટલે આ તો આયા બાન કે મને ના હતા કપમ હુઈ જવા દે.
अच्छा।
તો શાંતિથી પટા તો પટાબુ. પેલી વખત મારે ત્યાંનું નામ નતો લેતો, નવા પાહો વળી ચરબી કરવા માંડ્યો. આ પાડા હણકો ચેવો ઊંઝ્યો મારામાં ડાળો નાખીને. પેલા તો બે જણ અટકાવી જ દેવી.
એય ઉભું ઉભું
અલે ચિયો હા તારે ચિયો આ ખરાબ બપોરે ઊંઘવા દે કે એક તો હું
તું ખરાબ બપોરે પેલી વાર મારે તેને ભૂલી ગયો એ પાહો ચરબી કાઢવા માંડ્યો.
તમ હું થયું? ગરમી કર્યાવાનું કે કે યાર હું થયું?
આ ડાળો મારા માં ચમ નાખ્યો લેબડાનો કેજે?
વીચો નાશ્યો ઈ લે.
તા કોને નાખ્યો?
એ તો પેલો કાચેંડા નાશ્યો છે, પેલી બાજુ વાર હોળ હતી.
હું કાચેંડે નાખ્યો? ચિયો કાચેંડો?
અલે મથુરી લે દારૂડિયો
હેડ બતાય હેડ.
એ પેલી બાજુ વાર હોળતો છે, એને નાશ્યો.
તેમાં હું કરું?
હું તો એનો ઊંઝો, હું તો પેલી બાજુ હોળતો હતો.
આજે પણ હું કે નાખો પડે મારા મોય.
અરે ગરમી ના કરે મિની નાશ્યો.
હેડ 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 આમ ફોન મોન હેડ.
ભોય હું બોલાવું એટલે હોય તો.
આ બોલા હેડ, હું બેહું હેડ.
અરે કાચંડા, આ કાચંડા, અરે અરે પેલી બાજુ જેલો.
લે હેડ હેડ જે હેડ, હું આવું હેડ.
અલે દાડો તો અંદર પડે મારા ખેતરમાં, તું કેમ રાડ પાડો આવ્યો? હું
અલ્યા મારા મોય પડ્યો હાલિયા, હું બિહાર નાખ્યો હોય
તું તો બોલતો
એટલે તારા ઘરાની શોખ આવે તાર વળી તું મોનતું નહીં.
મારા ગળાનું લે ખાઈ યાર.
એના હો કાચેનું જોજો.
હશે પેલી બાજુ
આ પેલો કપા પડ્યો દેખ,
શું કરે?
તને ખબર તું લાવ્યો ઈના
અરે આ જોવું પછી અરે દવા બવા ના પી ગયો ને કે પટી જાવ હવે, દુઃખ તો હોય એને ઘણું પાછું.
મું પટી જાય તો
એ
આગળ જ મેલું કોડીનો ગોથો.
અરે ફેર નહીં આવતું, દવા જ નહીં પી ગયો ને
વાહ, ઈ ખબર દવા પી ગયો લાગે.
એવું જ લાગે મને. એ ઉઠા લે,
આ ચેવા પહા ઊંઘ્યા પીતો નહીં ગયો.
લે ઉઠ લે.
હા
મને એવું લાગે આ બે ફોન થઈ ગયેલું. બોલ પેલા ખાટલામાં લઈ ગયો ઉપાડીને પોણી પોણી સોટિયા લઈ જાય.
દારૂ બારૂ લાયા તા? લે હા ખાટલા માં દીપો કર.
ઢોટિયા પર કરી યાર, એ ના હેડ રહ્યું તારે મગજ નહીં પોકતું તોડી નાખતા ભૂલ. અરે યાર વાનો વજન કેટલો પી પીને હુકાઈ ગયો લે આ તો.
ઓના જા દે પેલી વાળમાં ચગાવ. નાખો ને
અલ્યા અરે દારૂ પી પી હુકાઈ ગયો, વજન કેટલો બધો.
નાખો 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 કે આમ નાખો.
અલ્યા એ એવું ના કરાય લે, ગમનો હલે
ગોમનો હોય તો મુવો મરી જાય તો
પટી ચાલે આપડે બેન નામ આવશે.
તમારું નામ આવે, મારું શીનું નામ આવે?
કાન પેલું પાણી લાવજો,
પાણી પેલો બાટલો ભરાયેલો રહ્યો.
પેલું લાવ ને યાર, એ નહીં સારું.
આ લાવે લે જેણી હા ખા કી પડે
સકો બસ
ગુધા
ફેર સોડા લેવું જો.
ઓય ચિયો અલ્યા, ઓય ઊંઘવા નહીં દે તો મારા ઘેર.
ગુધા. હે આ તારું ઘર
એ આ ઘર નહીં, વગડા આવ્યું ખેતરમાં. ઉભું થામ
લે મારું ઘર લે.
અને ખેતરમાં લે પડ્યો તો.
તું મારા ખેતરમાં લેબડા ડાળો ચમ નાખ્યો?
અલ્યા તારી ઓન હાચું કહી દઈએ ને તો હલવાઈ જવાનો હું. ઓન હાચું જ કેવું નહીં. ચોકન મેં નાખ્યો.
હાચું બોલ, હાચું બોલ,
અલ્યા એ લે જણિયા, હું તો હજી હવા વાળવા નતો ગયો તો હું તો કપમ જઈને હુઈ ગયો.
હા અરે વાહ ઊંઘવાય કોઈ વાળ ફળવા આવ્યો?
હું તો હુઈ ગયો તો મને ખબર.
હાચું બોલજે જયા, હાચું બોલજે.
હું હું ગયો તો હું
વને નાખ્યો કે તું નાખ્યો?
એટલે હું તો ભાઈ ઊંઝો તો યાર.
એટલે એ જાણો ભાઈ કણ વાર હોળતા હતા. ઓવો ઓવો જાણો ભાઈ કણ હોળતા હતા.
હા
અલે તારો ભા તો કઈ વાર હોરતા હોય તે ભૂઈ પડે તો ચક્કર આયા હતા તે તે ઓય આઈ રહ્યો ઊંઝો તો હું.
એ હું ઊંઘતો તો ત્યારે મને ખબર તમે આટલે હોડતા હતા.
અરે આ કેટલું જુઠ્ઠું બોલા આર્યો.
એટલે હું તો જુઠ્ઠું બોલું?
તમે બે બે મને બનાવતા તો નહીં લાગતો.
એટલે નહીં બનાવતો માની શોગન.
એટલે સાચું બોલ જાય ને ભાજી દે બિહાલ.
એટલે સાચું કહું, જેણોભા હોડતા હતા કણ
પૂછ પૂછ જાણ પર પેલી વખત આલી હતી મુએ
તે જેણોભા ના આલી છે, મન તો આલી.
ઓય હવે આબરૂ કાઢે નહીં યાર.
તાની યાર. એ નહીં સાચું બોલે હજુ કહું મુએ
અરે આ તું કહું યાર.
મેં તો નહીં નાખ્યો, જેણોભાઈ જ નાખ્યો.
ના શકું ને તા જણ્યા
જેણોભાઈ
અરે અરે એ બાજુ હોરતો તો યાર.
એ હું તો હપુચી હોવારી જ નહીં, હું તો જઈને હોયથી હુઈ જ જવું કકોમ જઈને.
પણ આ ના પાડે, પણ આ ના પાડે.
હા હું ઊંઘે નતો એક આખો થોડો જાગતો હતો ને તો જેણોભા ચેવું બોલતા હતા તમને કે ઓ કે ચંદુલાલ તો જમીન નહીં, આ તો એના કાકાની પડાઈ લીધી અને કોઈ ફૂંચી ખવાય કશું અંદર ઊંઘ્યું ઉગ્યું નહીં, કેવું બધું બોલતા હતા.
હ તાન હા મને અલે જણિયા કર્યા આવું બોલ લીધો. હા સાચું બોલ,
એટલે જબ્બર બોલ્યા હતા.
હું નહીં બોલ્યો લે, હું નહીં બોલ્યો.
સાચું બોલ, સાચું બોલ. ના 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 સાચું બોલ,
એ લડ્યા, બરાબર લડ્યા હો લડતા.
અરે નહીં બોલ્યો લે યાર.
સાચું બોલ.
સાચું તો કહું.
હા
લે સાચું કહું યાર, હું નહીં બોલ્યો બસ.
એક વાર એક વાર જૂઠું કે. હા
તે જૂઠું બોલાય એવું.
એટલે સાચું કે ના ખબર બીજી બે હાલ હોય.
અરે આપણો પાડોશ પાડોશમાં શેતાનમાં હું બોલું યાર.
ઓવા તમે જબર વેર કરો.
હું દબાર વ્યાર કરો તું મારા સામે પડે નહીં તને હજુ કહી દઉં.
અલે
એ ચમ લલ કરે આખી જિંદગી આ લલ લલ ને લલ લલ કરે તને છોડાવા દે.
અરે જણિયા હાચું હાચું કામ.
ઓય છોડા લે, છોડા લે, લે મને મને નહીં આલી, મને નહીં આલી.
અરે અરે અરે
સોલ્યા જા જેણિયા છોડ. અલ્યા તારો ફોન ફૂટી જાય, છોડ લે,
અરે અરે આ તો ઘટી ગયો. અલે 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 અરે હટાય છો નીચા પર.
છોડ લે. અલ્યા ડૂચા પર અલ્યા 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 મરી જાય છે લે અહીંયા છોડ.
અલે અલે અલે
આ તારો ફોન ફૂટી જાય છે લે.
બોલે
આ ફોન કોને પડે?
કોણ અને ચમ લડતા હતા તમે?
તારો હા
હા
અલે મારા ખેતરમાં ડાળો નાખાય રહ્યો.
કોણ?
આ જણિયો
અને મથુરી જમા ઉઈ ગયો.
અલે આ કેટલું ઊંઘા લે તુજે તો ખેતરમાં હું ગયો તો કણ હું વાર વારતો તો વાયન હું ગયો ઘેર
પાવ હોઈ ગયો.
શું કાલ આવ્યો ના?
ઊંઝો. હા અલે વાર વારવા આવ્યો યાર.
શું કાલ આવ્યો હતો હોય? અને ઉઈ ગયો અને તમે બે લડે જો.
તાણ ઓવો.
તે તમે ડાળો કે નાખ્યો?
બોલાવો લે.
અરે મી નહીં નાખ્યો યાર.
તો કોને નાખ્યો?
હું તો કે વાર વારતો તો મને ચક્કર આવે ને હું આ કરવા ઊંઝો તો અને ઓને કહું વાર વારતો મને વાર વારી નાખ્યો ને ત્યારે મને આઈને મારા યાર.
હાથ અરે હાથું નહીં બોલતા બે માંથી કે
અરે વાણે નહીં નાખ્યો, વાણે નાખ્યો હશે.
આરો જશે લે.
તારે હાથું નહીં મોનતો
એ ઉભા લે, ઉભા
લે આરો ચલો ઊંઝો ઉભો રહે હું
ઉભા.
કે હું ગાડા ઉપર બે હાલ
આરો આરો હાલ જ સાચું બોલશે. એ ઉભું થા લે.
હાલો કે હાલો,
ઉઠકી સાચું બોલ.
લડી ગયા
આ દાડો કરે નાખ્યો મેં.
મેં તો નાખ્યો.
એ કોક કે
સાચું બોલ, સાચું કહી દઉં.
લે નહીં નાખ્યો, નહીં
સાચું બોલ.
એ સાચું બોલ છે.
નાખ્યો,
બોલે હું કળું કાઢ નાખું.
થોડી દેવાળો
સાચું બોલ.
નહીં નાખ્યો.
હાથ બોલ, અરે આશા, હાથ બોલ,
હાલો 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 હાલો.
એ મેં નાખ્યો તો, એ મેં નાખ્યો તો,
હાથ બોલ.
બોલે સાચું.
ચોથી આવ્યો, ચોથી સવાલ આયો રહ્યો.
એ મેં નાખ્યો તો,
હા બોલ સાચું.
તમે બે લઈ લઈ મરી જતા ચો ઊંઝો તો બિંદાસથી
માનતો નહીં પાવો.
મેં નાખ્યો તો
તું કા નાખ્યો તો તું એ
હું કા નાખ્યો તો લડાવો
લડાવા.
એ અરે તારું અમે એવું બગાડી દીધું, હમણાં લડાવી બેન.
મારું કશું નતું બગાડ્યું.
તન
હું કહું તમે બધા જણા લડવામાં ટાઈમ જતો રહે એટલે બસો રૂપિયા પાકી જાય કે
તારા બસો રૂપિયા તો હવે પાકશી, ખબર પડતી નહીં. હે
બાબા દેશો
એ
લેવાના તું તાર દેવો.
ને દેશો ને મરી જશે.
માપમાં રહી જજો.
ચમ પણ તારા હું કા
ઓહો, નકર મને મને આવડે. ઓહો
ઓય તું આ એકલો
હું તમને આવડે?
ઓમ ઓમ ઓહો, દારૂડિયો એનો મતલબ એ ના
હઈ
બે લે બે જા બે જા
બચતા.
લે
બે જા
દારૂડિયો એનો મતલબ એ
ચરબી કાઢે રહ્યો.
બેસ ઓય બે જા.
એ ના બચતા.
હા
હું
કોઈ લડવા આવ્યું તું?
તું ચમ ચરબી કાઢી? હા
ઓલે ચંદુ આંખ વાંક યાર.
એટલે તું મને એવું લે હેજી હેજી કઈ
અને તે વાર ચમ હોડી નહીં હોવાની?
હા તો કેમ હોરી?
તબ હોરી થા. આ તે પેણાવદી પહોંચ્યું
હું તંબુરો હોર્યો, શેર દાડો હોર્યો, લડાવા માટે ઓના ખેતરમાં નાખ્યો હતી.
એટલે નાખવા જ પડે ને તાર, મારો ટાઈમ ના જાય
તે મારા એરંડા ભાઈ ગયા યાર.
તારા ટાઈમ હવે જશે. હવે બધી વાર ને પેરથી હોડી દે અને મસ્ત શું કટિંગ કરીને આપણે ત્યાં ઘેર જઈએ.
હા હા વાર હોડો ના તો કરી હાલવાના જ નહીં.
અને પૈસા પૈસા રૂપિયો નહીં આલવાનો. હા,
પડવાન કર, ઉઠ ઉભા
હેડો કર હેડો હેડો.
એટલે પૈસા
તો પેલું કોરી દાંતણું તો જો
ના રહ્યું તાત્યાણું
પૈસા ચાલવાના કે
વાર તો તો પડી હતી.
કોરી કોરી તો તું ઊંઝો તો ના પોળો
કોડી તો પડે. લે હેડો
હા હા, ઈ કઈ
થઈને એ કમ પડી જા.
હેડો.
ઊભા વાળી ના હેઠ.
પૈસા પૈસા કશું નહીં મળે.
ઓય પૈસા આલવાના
તમે એવું લેવા આવ્યા હતા?
આજે આખી વાર વાળી ઘરે આવીને પછી મળશે.
હા હા લે હેડો હેડો.
તાણ. ઓહો,
એટલે કશું નહીં આલવાના.
હા પેલો મમ્મી લેવાનું.
ઓય ખાવાનું
લડાવે ને કોક મહી નાખો.
હેડો તો
ખાવાનું હતા ફૂંચી ફૂંચી દેખાડા ખાજી અત્યારે
પેલા બેલા ખાજે તું બપોર બપોર.
તું ચાલો ખા આમ કરીએ.
ટિફિન લેતા આવજો.
તો ટિફિન બિફિન નહીં આવે.
લે હેડ કી આમ હેડ
તો હોય તો હોટલ ખોલી યાર.
એ હલો લે.
તું માપમાં રહી જજે.
હેડ.
હવે તો આપણે ઘેર જઈએ ત્રણ જણા.
તમે એવું લેવા આવ્યા હતા પણ
અરે બખાર થતો તો હું આવ્યો તો બીજા કોઈ મને હતા મરચો લેવા આવ્યો તો.
ના ના બીજા કોમથી આયા લાગે. મરચો લેવા.
હોવે.
હા મરચા તો બળી ગયા, ઘેર જઈને ખાજે મરચા. હેડમ
અરે હું બળી ગયો.
આવ્યો મરચા લેવાથી.
હા, એક તો ઘટક્યો ચોય આવી ગયો. આ દર વખત તેરે જ ભંગ પડાવે. આ કોળી પડી. હવે વાર તો હોવી જ પડશે. જો વાર નહીં હોરું ને તો પેલા જેણીએ પૈસા નહીં આલે. હવે બસો રૂપિયા લેવા જ પડશે. હવે એને હજી થોડી નાખી, મારે તો આટલું જ ભરવાનું. હ, આ એક તો ઘટ્યું આવી જાય ને એટલે બધું રોશન વળી જાય મારી વાતનું. આમ તો ચેવો ઊંઘે તો ઊંઘે પાકી જોત, બધું થઈ જોત, બસો રૂપિયા પાકી જોત. તો જય માતાજી મિત્રો, તમે અમારા વીડિયો દેખ્યું છે કે હું પેલા જેણુબાની વાળ ફાળવા આવ્યો હતો. મારા વાળ ફાળતા હતા, મારા પૈસા પકા હતા એટલે ટાઈમ કાઢવો હતો. એટલે મેં પેલા કે ચંદુબાન ક્ષેત્રમાં મેં બધા ડાળા કાપીને નાખ્યો, તે આયા ને લડ્યા. મારે તો થોડો ટાઈમ જતો રહે એમ તો, પણ મને તો થપડાયો, જબ્બર થપડાયો. હ, પેલા જેણિયા તો જબ્બર આલી, મારા કરતા એમ તો વધારે આલી તો ને. તો તમે પણ આજના જો કોઈના ક્ષેત્રમાં કોમ બમ કરવા જાઓ તો આવું કરતા નહીં અને કોઈને લડાવતા નહીં, મહેરબાની કરીને. અને આ અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને શક્કરપારા ખાઈ આવજો અને સપ્લાય સપ્લાય કરવાનું તો ભૂલતા જ નહીં. આવું ના આવો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે ટુ હા.